કોઈ પણ ગુજરાતી થાળી હોય ને એ પાત્રા વગર તો અધૂરી જ છે, સાચી વાત ને? પણ બધાને એવું લાગતું હશે કે પાત્રા બનાવવા એ તો બહુ જ માથાકૂટવાળું કામ છે, પણ જો તમે આ રીતે બનાવી લીધા ને તો એટલા સરળ રીતે અને ઝટપટ બનીને તૈયાર થઈ જશે અને ઘરમાં વળી બધાને ભાવશે. તો આજે આપણે અળવીના પાનના મિની patra roll બનાવીશું. તો અળવીના પાનના મિની patra roll બનાવવા માટે અહીંયા મેં અળવીના પાન લીધેલા છે. અળવીના પાન અહીંયા મેં 250 ગ્રામ લીધા છે. તમે જેટલી ક્વોન્ટિટીમાં પાત્રાની રિંગ બનાવવાના હોય એટલા તમારે પાન લેવાના છે. પાન લેતી વખતે એકદમ ફ્રેશ પાન લેવાના છે. તો આ રીતે એકદમ ફ્રેશ લીલાછમ પાન લીધા છે. હવે એને ધોઈ લઈશું એકથી બે પાણીથી અને સારી રીતે કોરા કરી લઈશું. ધોઈને કોરા થઈ જાય એટલે આપણે આ રીતે એની જે જાડી નસ હોય છે ને એ આપણે વચ્ચેની અને સાઈડની ઉપરની બંને નસનો ભાગ કાઢી લઈશું. અળવીના પાનમાં આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, એની નસ આપણે કાઢવી જરૂરી છે. તમે ગમે તેટલા પાનને કૂક કરશો પણ જો નસ હશે ને તો પાન ખાવામાં મજા નહીં આવે, મોઢામાં છોલાશે અને સરખા નહીં બને અને કૂક પણ નહીં થાય. એટલે નસ બધી જ આપણે આ રીતે જે જાડી અને ઉપરથી જે પતલી નસો છે એ કાઢી લેવાની છે. બધા જ પાન તૈયાર કરી દીધા છે. હવે બેટર બનાવવા માટે એક બાઉલની અંદર 2 મોટા કપ જેટલું બેસન લીધું છે. બેસનની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરી લઈશું અને અહીંયા આપણે 1 ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું. અહીંયા આપણે તીખાશ પ્રમાણે મરચું એડ કરવાનું છે. મેં અહીંયા કાશ્મીરી મરચું લીધેલું છે. તમે જો તીખું ખાવાના શોખીન હોય તો તમે નોર્મલ તીખું 1 ચમચી મરચું પણ એડ કરી શકો છો. 1/4 ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું અને 1/4 ચમચી જેટલો અજમો એડ કરીશું. અજમો એડ કરવો ખાસ જરૂરી છે ડાયજેશન માટે, અને જ્યારે આપણે પાત્રાનું બેટર બનાવતા હોઈએ ને ત્યારે એકદમ સરસ એવી સ્મેલ ટેસ્ટ આવશે, એટલા માટે 1 ચમચી અજમો એડ કર્યો છે. અને 1/4 ચમચી જેટલું મરી પાવડર એડ કરીશું. ફ્રેશલી કૂટીને એડ કરવાનો છે જેથી એનો ફ્લેવર સરસ આવે. 1 મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું. 2 ચમચી જેટલો અહીંયા મેં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ કરી છે, એને આપણે એડ કરી દઈશું. અહીંયા મેં થોડો નાનો ટુકડો આદુ, 4થી 5 લસણની કળી અને 3 તીખા લીલા મરચાંની પેસ્ટ બનાવી છે. અને હવે અહીંયા આપણે 1/4 કપ જેટલો આંબલીનો પલ્પ એડ કરીશું. તો આંબલીનો પલ્પ એડ કરવાથી જે પાત્રા છે ને એનો ટેસ્ટ ફરસાણવાળાની દુકાન જેવો જ આવશે. તમે લીંબુનો રસ કે પછી 2 ચમચી આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. અને આંબલીના પલ્પથી આપણે અડધો ગોળ એડ કરી લેવાનો છે, જેથી પાત્રાનો ટેસ્ટ ખાટો, મીઠો, તીખો બધો જ આવે અને બધા ટેસ્ટ સરસ બેલેન્સ થઈ જાય. ગોળની જગ્યાએ તમે ખાંડ એડ કરી શકો છો, તમને જે રીતે ગમે એ રીતે એડ કરી શકો છો. હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જરાય બેટરની અંદર ગાંઠા ના રહે એ રીતે. તો બેટર આપણું એકદમ સરસ રીતે તૈયાર છે. મેં અહીંયા પાણી થોડુંક જ એડ કર્યું છે. જો તમને વધારે એવું લાગે આંબલીનો પલ્પ તમે ઓછો એડ કરવાના હો તો પાણી થોડું તમારે વધારે એડ કરવાનું, પણ બેટર આ રીતનું કરી લેવાનું છે, ગાંઠા વગરનું, અને એકદમ સરસ એવું બેટર તૈયાર થઈ જશે.
હવે આની અંદર આદુ, લસણ અને મરચાં તમને ક્યાંક ક્યાંક દેખાય છે. બસ મેં આ રીતના ફ્રેશલી એકદમ સરસ એવી દરદરી પેસ્ટ તૈયાર કરી છે, એટલા માટે એકદમ ફાઇન પેસ્ટ પણ તમે તૈયાર કરી શકો છો. હવે એક પાન લઈ લઈશું, પ્લેટફોર્મને ક્લીન કરી લેવાનું છે અને આ હાથની મદદથી થોડું થોડું બેટર લઈને પતલું એવું સ્પ્રેડ કરવાનું છે. વધારે આપણે જાડું લેયર નથી કરવાનું. આ રીતે એક જ પાનની અંદર બેટરને ફેલાવી લેવાનું છે. પાન કોઈ પણ નાના હોય, મોટા હોય, તમે મિની રિંગ બનાવી શકો છો આ રીતે પાત્રાની. તો આ રીતે બેટરને ફેલાવી લેવાનું છે. હું અહીંયા મોટું પાન છે એટલે એક જ લઈ રહી છું. જો એકદમ નાના પાન હોય ને તો બે લઈ લેવાના, પણ એક પાનમાં જ એકદમ સરસ એવા મિની રોલ તૈયાર થઈ જશે. અને સાઈડની જે આપણે આ બાજુને ફોલ્ડ કરી દેવાની, બંને સાઈડને એકદમ સરસ રીતે ફોલ્ડ કરી દેવાની અને ઉપર બેટરને થોડું થોડું આ રીતે ફરીથી લગાવી લેવાનું, જેથી બંને સાઈડની કિનારીઓ સરસ રીતે ચીપકી જાય. અને હવે એકદમ ટાઈટ રોલ આપણે વાળી લેવાનો છે. તો બસ આ રીતે એક એક પાનના જ રોલ કરવાના છે, એટલે ઝટપટ બની જશે. અને તમને એવું લાગે કે આ બનાવવા બહુ અઘરું છે, પણ ના, ફક્ત તમે 5થી 7 મિનિટની અંદર એક એક પાનના રોલ બનાવી લેશો ને તો 250 પાનના રોલ બનાવતા જરાય વાર નહીં લાગે. એક પાનના રોલ કરશો એટલે તમને પણ ઓટોમેટિક સ્પીડ આવી જશે અને તમે પણ બનાવી શકશો. થોડું થોડું બેટર છે ને પાન ઉપર સ્પ્રેડ કરવાનું, જેથી એકદમ કઠણ રોલ બને, જરાય પોચો વચ્ચેથી ના રહે એ રીતે. બસ આ રીતે રોલને વાળી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા મોટું પાન લીધું છે એટલે થોડો મોટો રોલ બન્યો છે. નાના પાન હશે તો એકદમ નાના રોલ બનશે. તો બસ આ રીતે એક એક પાનના રોલ આપણે બધા જ બનાવીને તૈયાર કરી લઈશું. તો એકદમ સરસ એવો ટાઈટ રોલ તૈયાર છે. હવે સ્ટીમરની પ્લેટ ઉપર તેલને ગ્રીસ કરી લેવાની. જો તેલ ના ગ્રીસ કરવું અને તમારી પાસે મારી જેમ આ રીતે બટર પેપર હોય તો આ રીતે મેં બટર પેપર મૂક્યું છે, એ રીતે બટર પેપર મૂકીને ઉપર રોલને મૂકી દેવાના છે. બધા જ પાનના એક એક જે રોલ તૈયાર કરેલા આપણે બધા જ સરસ રીતે ગોઠવી દઈશું અને સ્ટીમરની અંદર આપણે લગભગ આને 35થી 40 મિનિટ સ્ટીમ થવા દઈશું. આપણે પાનમાં વધારે થીક બેટર નથી લગાવ્યું, વધારે બેટરનું પડ નથી થયું, એટલે પાનને કૂક થતાં પણ વાર નહીં લાગે. તો પાનને આ રીતે ગોઠવી દેવાના છે. સ્ટીમરમાં પાણી સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે પાનની પ્લેટને મૂકીને ઢાંકી દઈશું ને 35થી 40 મિનિટ હાઈ ગેસની ફ્લેમ પર કૂક થવા દઈશું. 40 મિનિટ પછી આપણે ચેક કરી લઈશું કે એકદમ સરસ રીતે આપણા પાત્રા છે એ બફાઈ ગયા છે. ટૂથપીક કે છરી એડ કરીને ક્લીન આવે તો આપણા patra roll તૈયાર છે. હવે એને સરસ ઠંડા કરી લેવાના છે અને એ પછી જ કટ કરવાના છે, એ વાતનું ખાસ ધ્યાન રાખીશું. તો જરાય એક પણ પાન ખુલશે નહીં અને એટલા સરસ બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, આ રીતે નાની નાની મિની રોલમાં આપણે કટ કરી લેવાના છે. બાળકોને આપશો ને તો બાળકો પણ ટિફિન પાછું નહીં લાવે, ટિફિનમાં લઈ જશે ને તો પણ, અને એટલા સરસ બનશે, એટલા નાના નાના રિંગ ટાઈપના બનીને તૈયાર થઈ જશે. આપણે મોટા પાત્રા તો બનાવતા જોઈએ છે ને ખાતા પણ હોઈએ છીએ, તો એ જ પાનમાંથી અને એ જ બેટરમાંથી આવી અલગ અલગ કંઈ પણ વસ્તુ બનાવીએ તો ઘરમાં પણ બધાને ભાવે અને બધા જ ખુશીથી ખાય. હવે એકદમ સરસ એવા બધા રોલને મેં અહીંયા કટ કરી દીધેલા છે. તડકા પેનની અંદર આપણે 3 ચમચી જેટલું તેલ ગરમ કરીશું.
તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે એક મોટી ચમચી રાઈ એડ કરીશું. અહીંયા 4થી 5 મેં અહીંયા મોળા મરચાંને આ રીતે રિંગમાં કટ કર્યા છે, એને આપણે એડ કરીશું. પાત્રાની રિંગ બનાવી છે એટલે આ રીતે મેં રાઉન્ડ કટ કર્યા છે. તમને લાંબા લાંબા ફાવે તો તમે એ રીતે પણ કટ કરી શકો છો. મરચાંને હાઈ ગેસની ફ્લેમ પર 1થી 2 મિનિટ જ સાતળવાના છે, ઓવરકુક નથી કરવાના. મરચાંમાં થોડું એવું કડક મરચાં હશે ને તો ખાવાની ખૂબ જ મજા આવશે એટલા માટે. હવે આપણે અહીંયા 1.5 મોટી ચમચી જેટલા તલ લીધા છે એને એડ કરી લઈશું અને ફ્રેશ મીઠા લીમડાના પાન અહીંયા 20થી 25 લીધા છે એને એડ કરી દેવાના. મીઠા લીમડાના પાનથી એટલો સરસ ફ્લેવર આવશે અને ફ્રેશ મીઠા લીમડાના પાન હશે ને તો થોડા વધારે એડ કરજો, આનાથી ટેસ્ટ એટલો સરસ વઘારમાં આવશે ને. બધી જ વસ્તુને મિક્સ કરીને સાતળી લઈશું. હાઈ ગેસની ફ્લેમ પર જ સાતળવાની છે, લો ગેસની ફ્લેમ કરીને ઓવરકુક નથી કરવાની. તો મરચાં, તલ, રાઈ અને લીમડો બધી જ વસ્તુ સરસ રીતે સતળાઈ ગઈ છે. હવે જે આપણે અળવીના પાનના પાત્રાની જે રોલ કરેલા હતા ને મિની, એને એડ કરી દેવાના છે. તો બધા જ રોલ અહીંયા આપણે એકસાથે જ એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. ઉપરથી થોડા એવા લીલા સમારેલા ધાણા પણ એડ કરી દઈશું અને આની ઉપર તમે લીલા ટોપરાનું કે સૂકા ટોપરાનું છીણ પણ એડ કરી શકો છો. એનાથી પાત્રાનો ટેસ્ટ સરસ આવશે. જો તમારી પાસે હોય તો જરૂરથી એડ કરજો. એટલા મસ્ત અને ટેસ્ટમાં પણ ફરસાણવાળાની દુકાન જેવા જ લાગશે. તો તમે જોઈ શકો છો, હું આટલું સરસ રીતે મિક્સ કરું છું તો પણ એક પણ પાત્રાની રિંગ ખુલી નથી, એકદમ સરસ બધી જ રિંગ છે પાત્રાની. એટલે આ રીતે તમે પણ રોલ વાળવામાં ધ્યાન રાખીને ટાઈટ રોલ વાળો છો ને તો એકદમ સરસ એવા પાત્રા રહેશે. અને આ રીતે 1થી 2 વખત ટોસ કરી લઈશું તો એટલા ક્યુટ ક્યુટ અને ખાવાની મજા આવે તેવા અળવીના પાનના મિની patra roll તૈયાર છે. તો તમે પણ મારી આ રેસીપી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની રેસીપી તમને કેવી લાગી. Thank you for watching. મળીએ એક નવા વિડીયો સાથે.